એક્સપ્રેસ હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસને મોટી સફળતા મળી. મહિન્દ્રા થારમાંથી બનાવટી પિસ્તોલ અને છ જીવતા કારતૂસ કબજે કરાયા. પોલીસે કારમાં સવાર નિમેષ ખાખરીયા, સેન્ડી નિરૂપણ અને કિરણકુમાર પરમાર વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. થાર કાર, પિસ્તોલ, જીવતા કારતૂસ અને રોકડ મળીને કુલ અગિયાર પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. પ્રાથમિક તપાસમાં ખુલ્યું કે અંગત અદાવતના કારણે હથિયાર મેળવાયું હતું, જે જુહાપુરાના અજાણ્યા ઈસમ પાસેથી પ્રાપ્ત થયું હતું. હાલ રામોલ પોલીસે ગુનો નોંધીને કેસની આગળની કાર્યવાહી શરૂ કરી છે.
ગઈકાલે મોડી રાત્રેના સુમારે સીટીએમ ચાર રસ્તા એક્સપ્રેસ હાઈવે પર એક થાર ગાડી નીકળેલી, એમાં શંકાસ્પદ જણાતા એને પોલીસ દ્વારા ચેક કરતા ત્રણ ઈસમોની અંગ ઝડતી કરતા એમાંથી એક પિસ્તોલ અને છ જીવતા કારતૂસ મળી આવેલ છે. અને એનું તપાસમાં નિમેશ નિલેશ દલસુખભાઈ ખાખરિયા, સેન્ડી ઈશ્વરભાઈ નિરૂપમ અને કિરણ સુરેશભાઈ પરમાર ત્રણ ઈસમો પાસેથી ગેરકાયદેસર હથિયાર મળી આવેલ છે.
શું તપાસમાં સાહેબ નામ ને બધું છે? કોનું હથિયાર હતું સાહેબ, કોની પાસેથી મળ્યું અને ક્યાંથી લાવ્યો હતો?
એમને અંગત અદાવત છે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળે કે અંગત અદાવત હોય જુહાપુરાના કોઈ ઈસમ પાસેથી હથિયાર મેળવેલું છે અને તેઓ એસજી હાઈવેથી પોતાની કોફીની પ્રોડક્ટ વેચવા માટે સુરત જઈ રહ્યા હતા, એ દરમિયાન પકડાઈ ગયેલ છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે સાહેબ?
એની આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. એની બેકગ્રાઉન્ડની તપાસ એ લોકો કરશે.
કેટલામાં લીધું હતું હથિયાર કે એવું કંઈ સામે આવ્યું છે?
એવું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ નથી. આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ કરી રહ્યા છે.
રિપોર્ટર શરીફ ઘાંચી.